નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ખેડૂતો વિશે. તો પહેલી તારીખથી આઈ ખેડૂત પોર્ટલ ઉપર 40 જેટલી યોજનાઓ જે ખેડૂતો માટે જે શરૂ થવાની છે, જેમાં બે પ્રકારની યોજના હશે. એક તો 7 દિવસ માટે તમે ફોર્મ ભરી શકશો અને બીજી યોજના છે જેમાં 15 દિવસ માટે તમે ફોર્મ ભરી શકશો. તો કઈ કઈ યોજના છે એની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. એ પહેલા જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ 7 દિવસની, તો જે 1 તારીખથી લઈને 7 તારીખ સુધી તમે ફોર્મ ભરી શકશો. જે 1/12/2024 થી લઈને 7/12/2024 સુધી તમે આ યોજનામાં ફોર્મ ભરી શકશો. તો વાત કરીએ કે કઈ કઈ યોજનાઓ છે જેમાં સહાય મળવાપાત્ર થશે, તો એમની વાત કરીએ તો સૌપ્રથમ છે અર્ધ પાકા મંડપ, જે વેલાવાળા શાકભાજી હોય તો એમાં પણ તમને સહાય મળવાપાત્ર થશે. જે વેલા દ્વારા થતા હોય, જેમનું વાવેતર કરતા હોય એ ખેડૂતોને સહાય મળવાપાત્ર થશે. ત્યારબાદ કાચા મંડપ, જે ટમેટા, મરચા અને અન્ય શાકભાજીનું વાવેતર કરતા હશે એમને પણ જે સહાય મળવાપાત્ર થશે. ત્યારબાદ શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન, તો આ પણ એક યોજના છે, એમાં પણ સહાય મળવાપાત્ર થશે. ત્યારબાદ વાત કરીએ તો ઘણા બધા ખેડૂતો જે સરગવાની ખેતી કરતા હોય છે તો એમને પણ સહાય મળવાપાત્ર થશે. ત્યારબાદ પાંચમી છે જે પ્લાસ્ટિક મલ્યલેઇંગ મશીન, એટલે કે ઘણા બધા પાકો એવા હોય જે તરબૂચ જેવા છે જેમાં પ્લાસ્ટિક રાખીને ત્યારબાદ તેની ખેતી કરવામાં આવે છે, તો પ્લાસ્ટિકનું જે મશીન હોય છે તો એમની તમને સહાય મળશે. ત્યારબાદ મેન્યુઅલ સ્પ્રેયર, તો એટલે કે જે દવા છાંટવાનો પંપ હોય જે મેન્યુઅલ તમે હાથ વડે છાંટી શકો તે દવા છાંટવાના પંપમાં પણ તમને સહાય મળવાપાત્ર થશે. ત્યારબાદ ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ, પેકિંગ એકમ ઊભા કરવા સહાય તમને મળવાપાત્ર થશે. અને કાપણીના સાધનો, એટલે કે જમીન ખેડવાના જે સાધનો હોય છે, જે ઓરણી હોય છે, તેવા સાધનોમાં પણ તમને સહાય મળવાપાત્ર થશે. ત્યારબાદ વાત કરીએ તો નવમી છે જે પ્રોસેસિંગના સાધનો. હવે પ્રોસેસિંગના સાધનો એટલે શું એમની વાત કરીએ તો તમે મગફળીનું વાવેતર કરો છો અને મગફળીમાંથી તમે તેલ બનાવો, જે સાધન વડે તેલ બને છે તો એ સાધનમાં પણ તમને સહાય મળવા પાત્ર થશે, જેમને પ્રોસેસિંગ સાધન તરીકે કહેવામાં આવે છે. તેવી રીતે બાગાયતી પાકના પ્રોસેસિંગ નવા યુનિટ માટે સહાય થશે. તો ઘણા બધા બાગાયતી પાકો હોય છે, જેમ કે કેરી હોય છે અને કેરીથી તમે રસ નીકાળો તો એ જે સાધન વડે તમે રસ બનાવો છો તો એમના તમને સહાય મળવા પાત્ર થશે. ત્યારબાદ ઔષધીય સુગંધિત પાકોના નવા ડિસ્ટિલેશન યુનિટ, એટલે કે ઔષધીય પાકોમાં પણ જે તેના યુનિટ હોય છે, તેના સાધનો હોય છે, એમાં પણ તમને સહાય મળવા પાત્ર થશે. ત્યારબાદ મિશન મધમાખી કાર્યક્રમ, એટલે કે ઘણા બધા ખેડૂતો જે મધમાખી ઉછેર કરતા હોય છે તો એમાં પણ તમને સહાય મળવા પાત્ર થશે. ત્યારબાદ ટ્રેક્ટરની સહાય પણ મળવા પાત્ર થશે, જે 20 થી લઈને 35 એચપી સુધીનું ટ્રેક્ટરની જે તમને સહાય મળશે, જે 40 થી લઈને 60,000 રૂપિયા સુધીની તમને સહાય મળવા પાત્ર થશે. તો જે ટ્રેક્ટર છે તે 20થી 35 એચપી સુધીનું તમને ટ્રેક્ટરની સહાય મળવા પાત્ર થશે. ત્યારબાદ પાવર નેપસેક સ્પ્રેયર, એટલે કે જે સ્પ્રે હોય છે, જે દવા છાંટવાનો પંપ હોય છે, જે મોટો હોય છે, તેની ક્ષમતા અલગ અલગ હોય છે, જે 12થી 16 લીટરની ક્ષમતા ધરાવે. ત્યારબાદ બીજો જે સ્પ્રે હશે અથવા તો દવા છાંટવાનો પંપ હશે, જે 8થી 12 લીટર અને 16 લીટરથી વધુ, આવી રીતે ત્રણ અલગ અલગ જે પંપ સેટ અથવા તો દવા છાંટવાનો પંપ હશે તો એમની પણ સહાય મળવા પાત્ર થશે. જે 10થી લઈને 15,000 રૂપિયા સુધીનો પંપ આવતો હોય છે, તો આ પંપની અંદર પણ તમને સહાય મળવા પાત્ર થશે. તો મિત્રો, આપણે વાત કરી જે 1 થી લઈને 7 તારીખ સુધીમાં તમે ફોર્મ ભરી શકશો એમની વાત કરી. હવે વાત કરી 1 તારીખથી લઈને જે 15 દિવસ માટે તમે અરજી કરી શકશો એમની વાત કરીએ તો 1 તારીખ 1/12/2024 થી લઈને તમે 15/12/2024 સુધી તમે અરજી કરી શકશો. તો એમાં કઈ કઈ યોજનાઓ છે એમની વાત કરીએ તો સૌ પ્રથમ છે આંબા તથા જામફળ જે ફળ પાક ઉત્પાદકતા વધારાનો કાર્યક્રમ, એટલે કે જે આંબા અને જે બગીચાનો જે આંબાનો અથવા તો જામફળનો જે ખેતી કરે છે તો એમને પોતાનો પાક વધારવા માટે જે સાધન સહાય અથવા તો તેમાં સહાય મળવા પાત્ર થશે. ત્યારબાદ આંબા તથા લીંબુ ફળ પાકના જૂના બગીચાઓને નવસર્જન માટે સહાય મળવા પાત્ર થશે. તો આંબા અથવા તો લીંબુની ખેતી કરે છે તો એમના પોતાની ખેતીનું નવસર્જન કરવા માટે સહાય મળવા પાત્ર થશે. ત્યારબાદ કલમમ, ત્યારબાદ ફળ એટલે કે ડ્રેગન ફ્રૂટ, તો ડ્રેગન ફ્રૂટનું જે વાવેતર કરે છે, જે ડ્રેગન ફ્રૂટનું જે ખેતી કરે છે તો એવા ખેડૂતોને પણ સહાય મળવા પાત્ર થશે. ત્યારબાદ વાત કરીએ તો કેળ, જે ખેડૂતો કેળની ખેતી કરે છે તો એવા ખેડૂતોને પણ સહાય મળવા પાત્ર થશે. જે કેળ ટિશ્યુ અથવા તો ફળ પાકના ઉત્પાદનમાં વધારો કાર્યક્રમ એટલે કે કેળની જે ખેતી કરે છે એમને પણ સહાય મળશે. ત્યારબાદ કોમ્પ્રેહેન્સિવ હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ કાર્યક્રમ, એટલે કે જે ઘણા બધા એવી રીતે ખેતી કરતા હોય છે જે ગ્રીન હાઉસ તરીકે, જે ગ્રીન હાઉસ જેવું હોય છે, જેમાં બહુ વર્ષાયુ જે દરેક ઋતુની ખેતી તમે એની અંદર કરી શકો છો, તો એની સાધન સહાય મળવા પાત્ર થશે. એટલે કે બહુ વર્ષાયુ પાકોની પણ તમે ખેતી કરી શકશો ને એમાં તમને જે સહાય મળવા પાત્ર થશે. ત્યારબાદ ટિશ્યુ કલ્ચર ખારેકની ખેતી, તો ખારેકની ખેતીમાં પણ સહાય મળવા પાત્ર થશે. ત્યારબાદ જે ખેડૂતો નારિયેળીની જે ખેતી કરે છે તો એવા ખેડૂતોને પણ આમાં સહાય મળવા પાત્ર થશે. ત્યારબાદ પપૈયા ફળપાકના ઉત્પાદનોમાં પણ તમને સહાય મળવા પાત્ર થશે. તો ઘણા બધા ખેડૂતો હોય છે તો તે પપૈયાનું ઉત્પાદન કરતા હોય છે, તો એમને પણ આ યોજનામાં સહાય મળવા પાત્ર થશે. ત્યારબાદ વાત કરીએ 10મી, તો ફળપાક પ્લાસ્ટિક મલ્ચિંગમાં સહાય. તો ઘણી બધી એવી ખેતી હોય છે જેમાં ખેતરની અંદર પ્લાસ્ટિક પાથરીને ખેતી થતી હોય છે, જેમ કે તરબૂચ. તો તરબૂચની ખેતી કરતા હોય તો એની ઉપર પ્લાસ્ટિક પાથરીને ખેતી કરતા હોય છે, કારણ કે જેમાં જીવ જીવાત ના પડે, વધારાનું નિંદામણ ના થાય, પાણી અને જે દવાનો હોય છે એનો વધુ વેસ્ટ ના જાય, એમના માટે જે આવી રીતે ખેતી કરતા હોય છે તો એમાં પણ તમને સહાય મળવા પાત્ર થશે. ત્યારબાદ વધુ ખેતી ખર્ચવાળા ફળ પાકો સિવાયના પાકોની અંદર સહાય મળવા પાત્ર થશે.
ઘનિષ્ઠ ખેતી વાવવામાં આવેલા ફળ ભાગો જે આંબા, દાડમ, જામફળ, લીંબુ માટે પણ સહાય મળવા પાત્ર થશે. તો ઘણા બધા ખેડૂતો જે ફળ પાકોનો જે ખેતી કરે છે તો એમને પણ સહાય મળવા પાત્ર થશે. અને મિત્રો, આ સહાય 1 તારીખથી આઈ ખેડૂત પોર્ટલ જેમાં અરજી કરી શકશો. તો આવતા મહિના એટલે કે 1 ડિસેમ્બરથી યોજનામાં તમે અરજી કરી શકશો.